અમે ત્યાં હૈદરાબાદ ગયેલા હૈદરાબાદ પબ્લિક સ્કૂલમાં એક કન્વેન્શનમાં જ્યાંથી માઇક્રોસોફ્ટ કંપનીના અત્યારના ચેરમેન એન્ડ સીઓ સત્ય નદેલા ભણેલા છે સ્કૂલ આજે ગૌરવ લે છે કે સત્ય નદેલા અહીંયા ભણ્યા છે અમે ત્યાં ગયા ત્યારે અમે સાહજીગત પ્રિન્સિપલને એમનો ઇતિહાસ પૂછ્યો ત્યારે એમણે કહ્યું કે સત્ય નદેલાના પેરેન્ટ્સ એમના માતા પિતા એક પણ પ્રસંગ હૈદરાબાદ પબ્લિક સ્કૂલનો એવો નથી જ્યારે સત્ય નદેલા અહીંયા ભણતા હતા ત્યારે પેરેન્ટ્સ ટીચર્સ મીટમાં ગેરહાજર રહ્યા હોય એક પણ મહિનો એવો નથી ગયો કે જ્યારે સત્ય નદેલાના માતૃશ્રી સ્કૂલમાં સત્ય નદેલાના દરેક શિક્ષકોને મળવા ન આવ્યા હોય હવે અંતદ્રષ્ટિ કરો સત્ય નદેલા જ્યારે માઇક્રોસોફ્ટના ચેરમેન બન્યા એટલે કે બિલ ગેટ્સની ખુરશી ઉપર બેઠા ત્યારે

અને શિક્ષણ સંકુલના ઉદઘાટન લોકાર્પણ સમારે બેઠા છો તો તમે પણ સંકલ્પ કરો કે બેન કારસન અને સત્ય નદેલા જેવા મારા સંતાનો પણ તૈયાર થાય એવો અભ્યાસ આપણે એમને કરાવો છે કારણ કે આપણે ભારતને બે હજાર પચીસ સુધીમાં ફાઈવ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનાવી છે આપણે ભારતને વિકસિત દેશ બનાવવો છે એટલે આપણે આ કક્ષા સુધી કાર્ય કરવું છે આ શિક્ષણની સાથે સંસ્કાર પણ આપવાના બ્રહ્મસ્વરૂપ સ્વામી મહારાજ આ બાબતે ખૂબ જાગ્રત હતા તો પ્રમુખ સ્વામી મહારાજ આ શિક્ષણ સંબંધી આપણે વાત કરીએ એનો તો પૂર્ણ આગ્રહ રાખેલો પણ એની સાથે સાથે સંસ્કાર દરેક વ્યક્તિને નાનપણથી પ્રાપ્ત થાય એની માટે પૂર્ણ આગ્રહ રાખ્યો એટલે પોતે કાયમ કહેતા કે જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ એવો આવશે કે તમારે સંપત્તિ અને સંતતી બે ખોવાનો વારો આવશે આવું એમને ઇન્વર્ટેડ કોમામાં વર્ડ ટુ વર્ડ અને લેટર ટુ લેટર કોટ કરું છું ફરી વખત જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ એવો આવશે કે તમારે તમારી સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે એટલે આપણે શિક્ષણ સાથે સંસ્કાર જોઈએ સંસ્કાર માટે પ્રયત્નશીલ ઘણા બધા બુદ્ધિશાળી વિચારકો લેખકો બધા જ છે બધાને જ આપણે આ પ્રસંગે ધન્યવાદ આપીએ છીએ અને આભાર માનીએ છીએ પણ તમારે માતા પિતા તરીકે પણ જાગૃત રહેવું પડશે એ તમારે સંસ્કાર આપવા હોય તો તમારે તમારી વાણી વર્તનમાં વિવેક ઘરમાં જોશે તો એને સંસ્કાર પ્રાપ્ત થશે સ્કૂલમાં ખાલી શિક્ષકો એને વાત કરશે અહીંથી અમે સંતો પણ પૂર્ણ પ્રયત્ન કરશું પણ સ્કૂલમાં જેટલું રહે છે એના કરતાં ડબલ ટાઈમ તમારા ઘરે રહે છે તમારી સાથે એટલે તમારે વાણી વર્તનમાં વિવેક જોશે એકવાર એક પિતા એના તેર ચૌદ વર્ષના કિશોરને લઈને અમારા મંદિરમાં આવ્યા અને એક સંતને એમને ફરિયાદ કરી કે સ્વામી મારો આ છોકરો સિગરેટ પીતો થઈ ગયો અમારા સંતે એને પ્રશ્ન પૂછ્યો કે તમે નજરે જોયું છે કે કોઈની કીધેલી વાત અમને કહો છો તો કે ના સ્વામી મેં નજરે જોયું છે પૂછો એમને ત્યાર પહેલાં કિશોરનું જરા મસ્તક નીચું થઈ ગયું આંખ બંધ કરી દીધી અમારા સંતે કીધું કે આવો બેસીએ બેઠા બાળકને એટલે કે પેલા કિશોરને બાજુ પર રાખીને પહેલો પ્રશ્ન એને પિતાને પૂછ્યો કે તમે પોતે સિગરેટ પીવો છો તો કે હા બીજો પ્રશ્ન પૂછ્યો કે તમે ઘરમાં સિગરેટ પીવો છો કે ઓફિસમાં તો કે ના ઘરમાં કે કોઈક ઘરે બેઠા હોય તમારે સિગરેટ પીવી હોય અને ઘરમાં સિગરેટ ન હોય એટલે કે બોક્સ ખાલી હોય ત્યારે તમે કોઈ દિવસ આ તમારા દીકરાને પાનના ગલે મોકલ્યો છે તો આ મોકલ્યો છે ને એટલે અમારા સંત કે બસ ચેપ્ટર એન્ડ તમે ઘરમાં સિગરેટ પીવો છે તમારા સંતાને જોયું તમે એના પાનના ગલ્લે મોકલો એટલે એના પગ એ તરફ ચાલતા થયા હવે એક છેલ્લો કાર્યક્રમ બાકી હતો એ જાતે કરી લીધો એને સિગરેટ પીવાની ચાલુ કરી દીધી એટલે શિક્ષણની સાથે સંસ્કાર આપવા હોય તો આજે આ વિદ્યામંદિરના લોકાર્પણ સમારંભે તમારે વાલી તરીકે સંકલ્પ કરવો પડશે કે તમારે વાણી અને વર્તન એ બરોબર રાખવા પડશે ઘરે તમારે પણ પવિત્રતા તરફ જીવન લઈ જવું પડશે તમારે પણ સંસ્કાર એ તમારા પ્રદર્શિત કરવા પડશે જેથી સંતાનોને જોઈને શીખે હાર્વર્ડ યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે એ લોકોએ એક લાખ પરિવારમાં સર્વે કર્યો અક્રોસ કાસ્ટ ક્રિડ કલર રિલિજન એકસો ને દસ દેશોમાં સર્વે કર્યો આઠ વર્ષ સુધી સર્વે ચાલ્યો અને એ સર્વે પછી કન્ક્લુઝન પેપરમાં લખાણું ઘણી બધી વાતો લખી એમાં એક વાત લખી કે ધેટ ધ ફર્સ્ટ કસ ધ ચિલ્ડ્રન લર્ન ઇઝ ફ્રોમ ધ્યર પેરેન્ટ્સ એન્ડ એસ્પેશલી ફ્રોમ ધિયર મધર્સ એટલે કે નાના બાળકો જે પ્રથમ ગાળ બોલતા શીખે છે ને એ પોતાના માતા પિતા પાસેથી શીખે છે અને એમાં પણ પોતાની માતા પાસેથી શીખે છે એ તમારે પણ વાણીમાં વિવેક રાખવો પડશે બહુ જ નાનો બાળક હોય એક બે ત્રણ વર્ષ તો તમને એમ થાય કે બોનું ધ્યાન નથી એ તો રમે છે રમકડાથી રમે છે અને એને કેવી બુદ્ધિ અત્યારે ના હોય કે કંઈક સમજી શકે યુ આર રોંગ આટલો નાનો બાળક હોય એની પણ ગ્રાસપિંગ કેપેસિટી ફૂલ હોય છે કારણ કે આપણી જીબી યુટ્યુબ અને વોટ્સએપે ભરી દીધી હોય એની તો બધી જીબી ખાલી છે મગજની એની બધી જીબી ખાલી છે એ જે જોવે છે જે સાંભળે છે એ બધું જ સીધું એને મગજમાં પ્રિન્ટ થઈ જાય છે એટલે એને સંસ્કાર આપવાના આપણે તો ગર્ભ સંસ્કાર થી વાત આવે છે સોળ સંસ્કારની વાત આવે છે એ બધા માટે આપણે ખૂબ જાગ્રત રહેવું પડશે હમણાં આવતા આવતા મહિને અમે સુરતમાં એક કાર્યક્રમમાં જવાના છીએ ત્રણ ડૉક્ટર્સે ભેગા થઈને ગર્ભ સંસ્કાર ઉપર રિસર્ચ કરી છે એમાં એક બીએપીએસના હરિભક્ત સત્સંગી છે કે આપણા વેદ ઉપનિષદમાં જે ગર્ભ સંસ્કાર અને સોળ સંસ્કારની વાતો છે એ આજે મોડર્ન સાયન્સે પણ સાબિત કરી છે પાંચસો પેજનું પુસ્તક લખ્યું છે એમણે આ રિસર્ચ ઉપર એનો વિમોચન કાર્યક્રમ છે એ પુસ્તક અમને બતાવ્યું અમને ત્રણ દિવસ પહેલાં ત્યાં આટલા દ્રાવીને ત્યારે અમને પણ આશ્ચર્ય થયું કે આટલી બધી વાતો આપણા વેદો ઉપનિષદમાં આપણા શાસ્ત્રકારોએ લખી છે સંસ્કાર માટે અને આ વાતો બધી જ વેસ્ટર્ન વર્લ્ડ પશ્ચિમના દેશો એના વૈજ્ઞાનિકોએ સાયન્ટિફિકલી એક્સપેરિમેન્ટલી અને ક્લિનિકલી પ્રૂવ કરેલી છે કેટલો ભવ્ય વારસો આપણી પાસે છે એ ભવ્ય વારસાને ભૂલીને તમે તમારા સંતાનોને ખાલી વિરાટ કોહલી રોહિત શર્મા અને